દાદાગીરીથી વાહન કટાવ્યા છે.
ખેડૂતની માથે ચડાવીને કાઢવા તો ક્યારે હતા?
બંધ જ કરો, ગાડીઓ હશે તો જ નિર્ણય આવશે. ગાડીઓ તો જેસીબી લાવીને ખાઈ કરાવી નાખો ને, આ ચડાવી દે, એક નો ઉભો રહે. જવા દેવા ફાયદો નહીં થાય, ઈ નિર્ણય આવે. નિર્ણય નહીં આવે. આ ગાડીઓ હલવાડી એટલે નિર્ણય આવશે, નિર્ણય નહીં આવે નકર.
અનુભવ હતો એટલો જ મને હતો, એમાં જરાય ફેર ન પડે. ઘનશ્યામભાઈ તો ઘનશ્યામભાઈ હતા, આપણે એની વાત નથી, પણ એના ઘણી ફેરી સોચલા ઉડાડી મેં કલાક નહીં આપણે. અને અત્યારે હજી પ્રમુખ આવતા નથી, પણ આ ઘડિયા હાજર કર્યા માંડો ન કરે ડેવલપમેન્ટ થઈ જાઓ, પાછો આવી જાઓ, અમારી વાત સાંભળવા આવી જાઓ, નકર તમારું ડેવલપમેન્ટ થઈ જાય અને તમારી ઓફિસ ને તાળું ઠોકી દેવું. તમારી ઓફિસ આવી ગયા ભાઈ શ્રી ભાઈ, આપણા વાઇસ ચેરમેન સાહેબ આવી ગયા છે, એને આપણે આવો તો અમે નથી દેખો, અમારી વાત સાંભળો. બધા જોડિયા આવી ગયા, આપણે એને આવો કરીએ છીએ, પણ હજી પ્રમુખ સાહેબ આવ્યા નથી કઈ. અને મારો તો ભાઈ છે પાછો નાનો, મારો નાનો ભાઈ છે, પણ સોય તમારી હાથે ઝાટકી નાખો એ બે મત નહીં પાછું. પાછી પાની જો કરો ને તો તો મેં મારી માનો ધાવ નથી રોકેલો. મરી જાવ કરો. અને આપણે એમ કહેવત જ છે ને કે જો સેક્રેટરી સાહેબ પણ આવી ગયા, પંચાની સાહેબ, બધાને આવકારીએ છીએ આપણે. પણ એ અમારે જો અત્યારે અમારે કોઈની વાત સાંભળવાની થાય? અત્યારે અમારે કોઈની વાત સાંભળવાની થતી નથી. તમે ત્યાં બોલાવો બધાને, અહીંયા આવીને તમે બી બે વેણ બોલી અને ભાષણ ઠોકીને છેતરી જાઓ તો આજ હવે એ મને મંજૂર નથી. તમને કહી દઉં ખેડૂત ભાઈઓને કે આ ડુંગળી બાબતમાં મારો છેલ્લો ઘા છે. જો તમે પાછી પાની કરીને તો પછી કોઈ દી યાર્ડમાં પગ દઈ દીધો. એના ઘડીએ ઘડીએ ગળા ખેંચવા તમારી હાથે હું નરમીનો છું.
ઘડીએ ઘડીએ આની આ બધા હાથો વેર બાંધવા હું નવરીનો છું. એક ફરી હુંકાર કરો અને જો એને બધાને પીપી નો કરાવી દઉં તો હું તમારો સેવક નહીં. ખોટી વાત જો કરીએ તો અમારા બાપમાં ફેર હોય. અમે ઈ થઈ પાછા પકડીને બોલીને ફરી જઈએ અને વાત કરીને ફરી જઈએ, અમે નથી. અમે નામ તો જોખવું પડે. હવે હું ડિહાઇડ્રેશન વાળાને તમામ અધિકારીઓ, આ ઉદ્યોગપતિઓને મારી વિનંતી છે કે તમે અમારી વાત સાંભળો. તમે કરો ઘણા બધા, હું તમને સમજાવું છું, ઘણા બધા ડિહાઇડ્રેશન વાળા કરોડપતિ નહીં. તમે હવે મારી વાત હવે બરોબર કુકરી ઘાયે ચડેલી છે, મારી વાત સાંભળો. ઘણા બધા ડિહાઇડ્રેશન વાળા કરોડપતિ નહીં પણ કરોડાધિપતિ છે. કરોડપતિ નહીં પણ કરોડાધિપતિ છે અને મોટા ભાગના ડિહાઇડ્રેશન વાળા કરોડપતિ છે. ધન્યવાદ. અમે બધા તમે ખૂબ પૈસા કમો, કરોડાધિપતિ નહીં પણ આજે અબજોધિપતિ બનો એવી અમારી શુભકામના અને શુભેચ્છા છે. પણ તમારા છોકરા સોનાના ઘૂઘરા રમતા હોય તો પછી અમારા પ્લાસ્ટિકના ઘૂઘરા રમવા જોઈએ કે નહીં? હા, તમારા છોકરા હોનાના ઘૂઘરા રમતા હોય તો અમારા છોકરા પ્લાસ્ટિકના ઘૂઘરા રમતા હોય. તમારા છોકરા 1200 રૂપિયાની કિલો કેરી લઈ આવીને ઘરે ખાય તો અમારા છોકરા 10 રૂપિયાનું તરબૂચ લઈ આવીને ખાય કે ન જોઈએ? અમે 1200 રૂપિયાની કેરી નથી ખાઈ શકતા તો અમારા છોકરા રોજ 10 રૂપિયાનું તરબૂચ ખાય કે કિલો. એવા તમે અમને એવાય ન રહેવા દો. એટલે હું એને વિનંતી કરું છું અને એક વાત તમને કરું છું. એક સંત હતા અને સંતનું ખૂબ નામ થઈ ગયું, આખા વિસ્તારની અંદર પ્રખ્યાત થઈ ગયા. એટલે મારી જેવો કોઈક અટકચાળો થઈને ગયો કે આ બાપુ બધા જેમ લાગે એમ જઈને બાપુને બધા જેમ કેમ બાપુ કેમ કરે, આજ બાપુને પારખી લેવા છે. એટલે આમ કરીને આમ મુઠ્ઠીમાં એક જીવડું લઈ અને બાપુ પાસે ગયો કે બાપુ, આ જીવડું જીવતું છે કે મરી ગયું? બાપુ, આ જીવડું જીવતું.
કે કારખાના વાળા ડાયરેક્ટ લઈને સીધો પટ્ટે માલ ચડાવી દે ને અહીંયા લીધેલો માલ પડ્યો રહે છે, એટલે આપણો માલ ઉપડતો નથી, એને લીધે અહીંયા પેન્ડિંગ રહે છે. 2-2 લાખ થેલાની હરાજી થાવી જોઈએ એને બદલે 1.25 લાખે અટકી જાય ને છતાં બે બે દિવસે માલ નથી ઉપડતો. એટલે આપણે બહાર માલ વેચવાનો બંધ કરો. વેપારીઓને વિનંતી છે કે યાર્ડમાંથી માલ ખરીદો અને 201 થી હરાજી શરૂ કરે તો જ હરાજીમાં આપો માલ, નકર આપણે જે સેન્દ્રિય ખાતરની થેલીઓ 500-500 રૂપિયાની થેલી લાવીએ છીએ ને એ આ ડુંગળી ખેતરમાં ખેડવશો ને તો એની કરતા વધારે કામ આપશે.
આગળ 80 રૂપિયામાં જે ડુંગળીનો વકલનો 80 રૂપિયામાં હરાજી થઈ, એટલે ભાઈ 80 રૂપિયા તો અહીંયા લાવવાનો ખર્ચો છે, તો અહીંયા લાવો હુકામ, લાવો હુકામ, વેચો હુકામ, ખેતરમાં સેન્દ્રિય ખાતર કરી નાખો, ઊભા ઓલામાં કટરા હાકી જો, બાકી અહીં ન લાવો, બરોબર? એટલે આપણે કોઈ હરાજી અટકાવી આ તે કાંઈ પ્રશ્ન નથી. પ્રશ્ન એક જ છે, 200 થી હેઠે હરાજી કરવાની અને હરાજી કરે તો કોઈ ખેડૂતને કહી દેવાનું ભાઈ અમારે 200 ની હેઠે નથી દેવી, બરોબર? બાકી અને બહારથી માલ વેચવાનો ખેડૂતોને મહેરબાની કરીને વિનંતી કરું છું કે બહારથી માલ વેચવાનો બંધ કરો. 5 દી ભલે હજી ઢગલા ખેતરમાં પડ્યા રે, માલ યાર્ડમાં જ લાવો અને યાર્ડમાંથી વેચો. કોમ્પિટિશન થાય એટલે હરીફાઈ થાય તો જ ભાવ આવશે. અહીંયા લેવા વાળા જ કોઈ નહીં હોય તો કોણ ભાવ દે? લેવા વાળા કોઈ નહીં હોય તો ભાવ કોણ દે? એટલે હા, ગમે ત્યાંનો બહારનો માલ આવતો હોય બધા ખેડૂતોને ભાઈ મેસેજ પુગાડો કે ભાઈ ડાયરેક્ટ યાર્ડમાં માલ આવવો જો તમે. આજથી 2 મહિના પહેલા યાર્ડના સત્તાધીશોએ અહીંથી જાહેરાત કરી હતી કે પ્લાસ્ટિકની હુતળી નહીં હાલે. એના બદલે આજે તમે જોઈ લો પ્લાસ્ટિકની થેલીઓ, હુતળીઓ બધું હાલવા મળ્યું. તો ભાઈ ખેડૂતો લાવે ત્યારે ન હાલે, આ વેપારીઓને બધું હાલે, બરોબર? કારખાના વાળા કહેતા પ્લાસ્ટિકની હુતળી અમને આમ નડે ને પ્લાસ્ટિકની થેલી આમ નડે ને તેમ નડે ને અમારે એક્સપોર્ટમાં નડે ને. અત્યારે કેમ ભાઈ કોઈને નથી નડતી? કેમ તમે બારોબારથી માલ લાવો છો એ પ્લાસ્ટિકની થેલી વાળા મગાડીઓ ઉતારી લો છો કેમ? હા, એટલે આપણે ભાવ ભાઈ 200 રૂપિયા ફિક્સ. જે ખેડૂતોને 200 ની નીચે ન પોહાતું હોય તો હજી અહીંયા આવીને કહી ગયો, આપણે સુધારો જે કઈ કરવો હોય, બાકી 200 ની નીચે હરાજી કરવાની નથી, બરોબર? ભારત માતા કી.
ધન્યવાદ. 2 થી 1 વીઘાની ડુંગળી કરી નથી 2002 થી હો કરતો તારે 25-25 હજાર મણ ડુંગળી, 35-35 હજાર મણ ડુંગળી પકવતો. એટલે મને ડુંગળીનો પાકો અનુભવ. એટલે હું ડુંગળીની સામે ઘનશ્યામભાઈ સામે હતા તોય હું એની સામે ટક્કર લઈ લેતો જ નહીં, કારણ કે જેટલો ઘનશ્યામ.